હલો ગુજરાતની પબ્લિક સડે રોકે સડે વાવ વાવ સાડે રોબી જા રેડ રેડ સનેડાની અંદર સ્વાગત છે તમારું. બંધ આવી ગયા ભેંસો રોકડી કાચી બંધ
ફંઠા આવી ગયા ફંઠા
ક્યાં ગયો અંગ્રેજ?
આવી ગયા.
ફંઠા ફંઠા
કર લેજે બક્સોદી કર લે
હા,
ગયો એક ગયો.
પીકીને.
એટલે આ ગન તો નથી.
ખન ખા આયા ખન છે
એ લોડા અહીંયા બંદા ઢાલતી તને ભોજન તમારે પાસે ગન મળી છે.
ખન આવી ખાઈ ખન આવી ખાઈ એકે.
એ મને મારે, મને મારે.
ક્યાં છે જેકુભાઈ?
આ તો હામો રહ્યો. હાલ મોકન છે, ફૂલ ડેમેજ.
ઉભો રહે.
હાલ એ લે, આમથી મારી ગયો, આમ ડાબી બાજુથી
હા બરો ક્યાંથી
એ ભણા એટા બડા ભણા ભણા ભણા
બંદો ક્યાં છે?
મરી ગયા.
બરોબર ભણા એ
એ મામા મારો રે મામા કરે.
બંદો ક્યાં છે? બંદો ક્યાં છે?
સાઈડમાં છે મારો ભાઈ.
આ જો રહ્યો
આ સાઈડ હે, બધી સાઈડ છે.
એ રીવાય કીધું. આવે આવે
તો
હા આવે હે.
આવે.
એ ઓલી ઘાઘરી
પાછળ આવે, પાછળ આવે, પાછળ.
રિવાય કરતું રેવા કરતું રહેવાનું છે.
ભાગ ભાગ ભોસડીના લોડા અહીંયા મારી ગાય ફટકે તારે જે રીવાય તું
શેનો ભડવો પીકીનો?
લીવા ચાલતો.
ગયો ગયો.
અરે હાવો હાવો હાવો
એ લા તો સમાધિ થઈ ગઈ. દોઢ
બા મારી લે, મારી લે, ભાઈ મારી લે. બા ટોકન થઈ જાય, રીવો મારી
રીવા કરી, રીવા કરી.
મોટી પાછી ગઈ. એ મારી ગાય મુકાઈ ગઈ.
ખન થઈ ઠેલ લેવા.
ગાઈડ મરા હવે છે રીવો મારી
હે લોડા કાળિયા એમ ભોસડીના રીવાય કીધું.
ખન મને મને મને
લગા રીવો મારી લે
બે એ જે બે નામ આવશે રીવા થશે. ઓકે લિસન અપ.
ઓકે, હું છું હાલ.
ઓકે બકાલી બારી ગયા.
હમ હું જ નો જો
જેકભાઈ હમણાં કરી દો યાર મારા જીવ
સોરી બખા
સારી બાપ
દીખા કરી દઉં તને રીવાય હો કે હવે ગંડિયા થઈ ગયો નહીં લાગતું
ટોકન ગોત ને.
પાછળ છે ભાઈ, પાછળ પાછળ.
ભોસડીના. એ મને ભલે ઓલું લઈ લેવો જો મને પેલા આરસુનું.
હા, ટોકન ગોત ને.
એ ફરજિયાત આરસુનો પડી જો. હાલ એ શોધી નો કહેતા આરસુનો ઉપર તમારું નામ નથી જો જોયું ભાઈ.
ભોસડી ના નોત લેવા.
હા, એક ટોકન અહીં લઈ લે એટલે
હાલા થઈ ગયા ટોકન.
હાથું મારે ફીફી ના.
હાલ હાલ હાલ.
આ જેમ ટોકન હોય રીવા કરી દેજો ભાઈ.
હમ હજી ઉતરા છે બેન પર થોડા હોય.
હોય આ મેં ટેકન કર્યા ને ટોકન લે ડોડા બસો ટોકન લે.
હા વાહ, આ હું તો આ ઉભા રહ્યો ના ઉતરો ઉતરો એટલે તો આવી ગયા, જો આવી ગયા
ક્યાં છે ઉપર છે ઉપર જ આવું છું. ભોસડી અરે લોડું
ના,
આવી ગયા જાઓ.
શાંતિ ભાઈ સમીર આમ જોઈ લેવું ભાઈ.
એ ભાઈ શાંતિ,
એ ફીખીના
હું છે
શું કઈ શાંતિ?
શાંત,
એ હા એ ફીકી વાળા શાંતિ ઠું રાખો કે
એ
હું છે ને
એના કઈ મોઢામાં
એમ ના મેં તો બે જવાય એમ ખોટા ટોકન નો
ભલે આમ બગાડશું ભાઈ.
એ ફીખીના શાંત.
અમે પાસે ટોકન વટી ગયા છે એકચ્યુઅલી. અમારા પાસે પૈસા વાળા ઊંચામાં આવી ગયા ને અમે.
તારે વહીવટ
તો છસો વાળો કરાય ટોકન વધી જાવ
એ ભાઈ એ અમારે ચાલે છે કરશું
તારે ફર નથી કરવાની.
ચલાય
છારે એ વહીવટ નથી કરવાનો દીકરા.
મારે હવે કરવાનો છે ને.
જે ભાઈ સાંભળજો
ઘરે વહી જા હાથ
ઓ
જોજો. મારે ખાટ પાછવાડે આંબો તારવાનો લોડો લાંબો મારી સૈયર બજારે વાત નહીં કરું.
ये तो कहीं सुनेला सुनेला लगता है।
યા ગુંજી ગુંજી કરી તન આખી રાત ગુંજી મારી સૈયર વધારે વાત નહીં કર્યું. એ ખાટલા ચાલ પાયા સો
એ આમ આમી નોક છે, આમ આમી નોક છે. આવો તો ઓય ઓય, આય તો
મજા લે વાત નહીં કર્યું. આ ડોડો પાયા છે તારે
નું ફેરા મારી
પાયા નોક કર્યો. ઉતાવળ રાખ, બીજા બંદા આવે પેલા
નુબલો ઢવળે કે નુબલો.
ફાઈટ ન લેખાઓ તારો ભાઈ તું
એ લાખા છે ઓ નાખ્યો ને લબ્બા છે ઓ ખાચો મારી સૈયર વધારે ટોકિંગ નહીં કરું.
દેખાણો માન લીધો કર ને
મારે ખાલ પછવાડે આંબો એન વનનો લોડો લાંબો મારી સૈયર વધારે ટોકિંગ નહીં કરું.
મેડિકલ તો નથી
આ તમે નાના હતા ત્યારે બહુ કઈ
ઇંગ્લિશ ગીત છે ભાઈ આ છે ને.
ભોસડીના ગુજરાતી ને ઇંગ્લિશ કે અલગ હે.
હું મેં કવિતા બનાવી છે.
ખોટી ના.
આઈ છે surgeon you know I I was surgeon bro.
તે સર્જન નથી કર્યું ભાઈ, સેટ તે પીકીના
એ કાલિયા મેં કીધું એટલે માની લેવાનું.
પબ્લિક ને ગુમરાહ કરના લગ ગયા.
ભેંચોદ આપણે કીધું એ સાચું જ હોય યાર.
હા લોડો મારો હાથ હોય સચિન એમ તો કાલે વાર તું એમ કે ગેણ મરે છે.
મારા ખાલી જા એ ફીકી એ બંદા બંદા મારી કાન ફાટી આવશો જલ્દી. મારી પાસે આરસુનો છે. આરસુનો આપી કોકને આવી જાઉં.
એટલે કીધું પીકીના મને આઠસો નો આપી દે.
મને આપી છો ને
મારી સાથે થઈ જાવ ને યાર પ્લીઝ.
પાછળ ઓલે મારે
આવી ગયો. અચ્છા મીટર રાખો, અચ્છા મીટર રાખો છું.
આ મને ખબર બ્રો.
આવી
આ માય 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 પાસે બંને ભાણિયા.
એ ભાઈ બંધ
જો ફોસડીનો પાછો પીખીનો મરી ગયો.
આને ભોસડીને કેટલી વાર નોક થવું છે?
કેટલી વસ્તુ યાર.
ફીકી વાલા તારે કેટલી વાર મરવું છે?
એ રિવાઈવ કરો યાર.
મામા ક્યાંથી મારે છે મામા?
મને નથી ખબર દીખા.
સોનમાંથી
આ આગળ રે ઓલું છે કરને રિવાઈવ.
મારી મોત થઈ
ક્યાંથી મોત થઈ હોય કરે છે નહીં.
આ આગળ રહ્યું લે મશીન જાને યાર.
એ ફેન્ચોરી એરિયામાં બંધા છે.
એ પીખીના
જા દોરે માર્યો
આવો એ ભાણિયા ભાઈ આવો, હું જાઉં છું રિવાય કરવા, રિસ્ક લેવા જાઉં છું ભાણિયા ભાઈ.
પડવાઈ સદી નહીં ગઈ. જ્યાંક બહાર પડવાઈ સોદાઈ ગઈ.
હાયો હાયો
એ છે ભાણિયા ભાઈ, આબા ખાલી રિવાય કરવા આવો.
ખાલી મરી ગયો. નુફરો
એ લોડો ત્રણ વાર તો નોકડાઉન થયો છે છૂટ મારીનો.
બકાલી નો કરો ભોસડીના ભાઈ બંધ
નુફરો
બે વાર બે વાર કરને.
નુફરો છે નુફરો.
સુપર મારો ઉપર લે ઓ લો
ચારસો વાળું થયો ભેંચો આપણા રાજમાં. મારે ચાલનો ચક્કો, મારે મનનો મોલો જ્યાં મન ભાવે ત્યાં ફ્લાય કરાવું.
મારા મનનો મલ્લો ખમે ત્યાં ઉઠે
હું તને ભોસડીના ફ્લાય કરી ગયો. મને કોઈ ઓલો ઓલો
અરે ઉતરા તો ક્યાં હે?
એ ચીપ છે ભાણિયા, ચીપ ચીપ.
નથી નથી.
બંદો છે બંદો છે એટલે
અરે ભોસડીના પે ચીપ નથી તારી પાસે યાર.
એ ઉતરો તો કે અહીંયા ઉતરો તો ને?
ચાલ હોય ને હાલે ભણા ભણા.
બંદો છે ભાઈ બંદો છે એટલે આવો ભાણા ભાણા
પેલા જાને લોડા તું ભણા આગળ બે ભણા
એ હે હું માં હોય
મારી લાશ ક્યાં દેખાડે?
બે કામની વસ્તુ છે.
મારી થાવ આનલા આસલન છાવઠો છાવઠો
આઠ નો લોટ ભણા, આઠ નો ચાલ ચાલ ચાલ. આપણે બે જાંગિયામાં આવ્યા છે ભાઈ, જાંગિયા વાળા છીએ આમાં બંને.
એક જ આવી ગયો.
જે ભાઈ બંદા છો જોજો, ગાંડ વડે ચડી જાય. લ્યો આવી આ તો આઠસો નો કોને ખોલી મામા?
મામુ હે
શું છે?
એ ખાજ્યા કોને પૂછીને આઠસો નો ખોલી? હે છૂટ મારી ના રે. બે ભણા બે ઓલી બાજુ વાળી ખોલી ગઈ.
ભણવા ઉપર પહોંચવા લોડો મોજીલો જય
ભણા ક્યાં વહી ગયો યાર?
આયા છું.
પડે કરું ભાઈ.
જે બસ એને બંદા
એ રે જો રે રે
આયા કોઈ
એલા ભાણિયા હોશ માનિયા, તને તો ક્યાં કાઢ્યા જેવો નથી બારો.
રે રે જાવ દો, મારે નીકળવું નથી.
ચોટી મેં તો થઈ જાઓ ભજવો ના જોયો છૂટ મારી ને
આ બધું શું છે લા?
બધું લૂંટી ગયું. શું હતો?
કેટલાક છે આવા લગી પીકી વાળી ના.
એ મારી લૂંટ ક્યાં છે?
જો જા ફરંટી મારો ઓ જાંગિયામાં ફરંટી જોવાય.
આ થોડી હોય
હા બાઈ ફરંટી મારવા મળી.
હતી.
અરે થઈ આવો અમારા લાજમાં અમાર છે ગ્રાઉન્ડ છે, જાઓ જોયું ભાઈ.
હા
બંદૂક
માર ખબર પછી
ખબર ફરે ખબર ફરે ખબર
સોદીના ગ્રાઉન્ડ તો મેં પાસ કર્યો લોડા તેર મિનિટ
માય કાંગલા પચીસ મિનિટ
ચોદીના તેર મિનિટમાં પાસ છે પીકી ના જોઈ લે ઘરે આવીને.
જય. આ ઓલો પડ્યો ડોડુ, ઓલી પડ્યો આમાં
એમ ફોર એમ ફોર એમ ફોર હે મારી પાસે.
એમ પર એસવડી પડી સો ગળી ગન પણ પડી છે.
એચવીસી નથી જોતી.
બરો. આ
એ છૂટિયા
હોશડીના
ત્રણ બંદા યાર, એકને મારું ત્યાં ત્રણ મારી જાય.
હાલો હાલો બેહો તો
હોશડીના જરા
જા જા છે ભાઈ, બધા પાછા લઈ લો, બધા પાછા ગાંજુ એને રીવા મારી જો.
ખાવા છો
ક્યાંથી રીવામાં છે?
મારી ફોથી
ત્યાંથી નથી
બાજી લઈએ ચાલો. ખાલી છે ખાલી છે એની મારો પીકો ચોદે આપણા બંદાને મારે છે બહેન ચોદા હમણાં માં એ
ગમે ના કરાવી દો ઉપર
એક રિવાઈવ કરો, રિવાઈવ
માથે છે માથે માથે જો જોજો.
કાંઈ વાંધો નહીં બેઠા રહ્યો ખાલી.
હું અહીંયા ઉતરી જાઉં, અહીંથી કવર હાલું.
જો ફરવાઈ કરી નાખી.
હું અહીંથી કવર આપી
જો
જો ન્યા જ છે, જે ભાઈ ન્યા જ છે.
જબા છો છો એ જબાને ખબર આપી ડોડુ
જે ભાઈ રિવાઈવ કરો, જે ભાઈ રિવાઈવ કરો,
ડોડા જો અહીં બંધો ડોડા મારી પે ડોડા એટલે કીધું લોડા ધ્યાન રાખજે.
મામુન હાય મામુન હાય. ક્યાં
રીવા કરજો ભાઈ. આ ડોડા અહીંયા જો, અહીંયા અહીંયા એક નંબર રીવા કરવા જલ્દી જલ્દી ગમે ત્યારે.
જે ભાઈ મને રિવાઈવ કરો.
અજબે સો જેકને રીવા કરજો ફટાફટ. તું રીવા કર આમના ભલા પડી ભોસડીનો પેટા વાંકો માદર શોધ જે ખામા ઘરની માથે ડોડા આવું નવું સેમ ટુ સેમ ઘર છે ન્યા છે.
હાલો
એ જે ભાઈ રિવાઈવ,
ઝૂમ કરીને બેઠો
લેવો પીકી નો
જે ભાઈ રિવાઈવ,
હું જો
કર્યો તો ખરા ભડવા.
thank you.
જો ડોડાઈ જો જા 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 જા.
હાલો બંદા માથે
આના હું હિંમતથી માથો થાવ.
હાલે ઓલો જો ઓલો જો માં છોડા મને માં છોડી નાખો.
હું બંદા માથે ક્યાં મેરો ક્યાં
મારે અમારી મોર ભોસડી ના તને કઈ આના રોડાના વારા આને હાટું ટોકન ભેગા કરી છે આપણે.
ભોસડીને હારે રહેતો જ નથી. પીછી પીછી વાળો
જોઈ ભાઈ
તારી લીધે હમણાં મરી જતો સાહેબ.
પીછી વાળો
તમે તો ગાયણ મરી યાર.
તું વારા કરી ન્યા ઉઠીને અહીંયા લૂંટ ફરી આવી.
તમારે રમવા ન હોય શોધી
ક્યાં હે?
અહીંયા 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 જો હું પડ્યો ન્યા ત્રીજાનો એપે પાસે એકે ફોર્ટી સેવન પર પડશે.
એ બધી મારી જ લૂંટ છે.
એ જોઈ ભાઈ ગાડી
ખખા
જો ભાઈ.
લાવો કઈ ફટી ગઈ.
ક્યાં છે?
હા અહીંયા પડી, લાવો લઈને આવો.
લા લોડાને તો પત્તર શોધી યાર.
પેલા લૂંટ દે ને.
એને કોક લઈને આવજો.
આ લૂંટ ક્યાં છે?
એ ગાડી ગોતી બે ના ભાગ મને મારી મોર મારી મોર આગળ આગળ પાગરે ખોલી દે છો પાછળ છે ને મિનિયમ ના નિયમ તો હોલ આવશે.
હાલે ઉપર જા, ઘરે ઉપર ચડ જલ્દી.
હોલ એની હોલ ની અંદર છે.
આ ઘરની જમણી.
જમણે જમણે ડોડો
હા ઘરમાં, આ ઘરમાં.
હા, વાહ વાહ ઘરમાં
મારે છે બસ. એટલે ફૂલવાની આમાં સારું પડશે.
ઠોવી લઈ લે, ઠોવી ના ઠોવી ઠોવી
અરે ભેન ચોદ આમાં ગોળી ના. એ બંદા બંદા બંદા
લઈ લો.
આમાં લંડાઈ નથી. આમાં બે જલ્દી કે મરી જાય.
જે ભાઈ અહીંયા અહીંયા આયા ગાડ ફટી ગઈ.
બે જલ્દી,
હાલો બે ગયો.
બે ત્રણ ડોઝ હોન આવે.
ડોડા ઓલા ડ્રોપ આવી જાઉં છું.
ના એક જ મેડિકિટ બોલ.
ડ્રોપ કે હોય તો લૂંટ લે કાઢું.
વાહ
ડોડા બંદા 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 લાગ્યું એવું ઉભો હતો.
મારી પાસે એક છે ડબ્બા.
બંદો હતો ઝોન હતો.
એટલે સુપર
ડોડા
મારી ખાથી હેઠી વહી ખાઈ ફેંકી વાલી.
તમે તો ગાયણ મરેલા સીધો.
બાર
આ It is a English language you don't understand, bro.
અરે ગાયણ મરાવો તમે.
We are mama Bhaniya language. Kaliya એ કાલિયા
અમે ફાવ ફેક્ટરી ખાલી છે.
અમે કરે તને ખબર નથી. અમને રોમ રોમમાં ઇંગ્લિશ છે. ભેંચોટ ફીકી વાલા કાલિયા
એવું છે.
તો થોડી પકડ.
ડોડા અહીંયા તો
હાલો જબા
અલા ભોસડીના અહીંયા હારે તો બંદા એરિયા બધે નીચે નીચે
I need equipment.
નીચેના એરિયા બી બધા એક હારે હાલો ફાઇટ લઈ લઈએ. અરે માને ચો છો છો પે બંદો
મેં ફૂલ ડેમેજ છે. મારજે મોકલ સાહેબ.
ગયો એક જો.
હા પણ ઓલો ખતા ઓલો રિવાઈવ કરશે.
બીજો મોકોનો સાઈન ક્યાં છે?
હાલ ગયો.
આ નાગો કેમ પડ્યો અહીંયા? એવું કપડા ફાડી કાઢો
એ
એની ગાયણ ફાટી ગઈ, નાગો નહીં
ભોસડીની માં છોડી નાખો ભોસડીના બધાની.
આ દીઝન મજર લાવો ને
મારી મોર છે લઈ લે.
પીછી વાલા ખેસા લખા
એ આ એરિયામાં ટોકન ટચ ન કરે, ટોકન ટચ કરી લેજો. બધા બધા આગળ જો ડબ્યુ છું કોઈ ફીકી એ ફીકી વાલા ક્યાંથી માટો હે માચો તમણો એ માથે છે માથે છે ભાઈ માથે છે બરો છે ભાઈ ખબર આપું.
એ પીછી તો આવડો
એ ભાઈ તમારી નહીં મારે આખા જાઓ.
ભડવા. તારી મશીન હાલે.
ખટડા
મેં તને કીધું તો કવર દઈ જા મને.
સાહેબ મને તમારી મને તમારી ચિંતા છે ભાઈ.
બોલ
લંડ
જાને લૂંટ આવે
એ છે કે ભાઈ અહીંયા બાજુમાં ધ્યાન દેજો ફેંચો દો લાવડા લૂંટ કરતો છે.
લૂંટવા દે.
હું છે ભાઈ મન ચટક લેતો ઉભા રહ્યો.
તમે ગાયણ મરાવો
એ બંધો છે ભાઈ બંધો કવર આપજો
હા ઇંગલી ખાનમાં ખાલી ખાઈ.
કવર આપો
રે મને ખોલ.
અરે યાર
કવર જોઈએ કવર જોઈએ મારે કવર જોઈએ. મારી ગેન ફાટી ગઈ.
એની ફાટી ગઈ ભાઈ,
એટલે હા
આટલી બધી આગે
આ સનેડો આડો આડો કેમ જાય છે? મેડિકલ લાગની ભંચો.
હા છે ભાઈ.
મરી જા ભોસડી ભડવા.
એ ઝોનમાં બહુ ડેમેજ પડે. હું સને કોઈ લઈ નહીં દઉં. મારી ગેન ફાટી ગઈ.
એ મને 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 મને
કોઈ લઈ નહીં જાઓ. આગળ ઝોન છે દોડીને બી આવજો ભાઈ છોડીને આવો.
એ પીખી વાલા
મારું લોડું હું લેવો તો એટલે તો સોજીના કઈ મહેરબાની કરી ભેંચોદ.
હું તો લંકા લાવ્યો તો ખબર ને બસ ઝોનમાં. તો હું કર્યું બધાને
એ મારી કો મેડી કીધે ખોટી કાઢી છે. ઉભા રહો જેપા, જેપા ક્યાં છો તમે? ઉભા રહો, તમને ખબર આલું.
ગાયણમાં ગાયણમાં
જેપા કેટલા બંદા છે અહીંયા?
બે બે ત્રણ છે.
બ્લુ નાખી છે, ગાન ફાડ નાખું. બ્લુ નાખી છે માદર ચોદો. હે ઉભા રહો ભેંચોદ, ખબર હે, ખબર આલું, ખબર આ ગ્લુ વાળા ન્યા દીજો. ભેંચોદ રે
એક બંદો એક બંદો ફૂલ ડેમેજ છે ડાયબસ વાળો ગયો લે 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 કે
માદર ચોદો, આ જો જો માદર ચોદ, તમારી માનો પોચડો પીકી વાતો
આટલા વખત
ઓલો એક ગયો. ત્રણ ત્રણ ત્રણ
જો માદર ચોદ જો.
હા
હજે ચનડો મળી પાડ્યો છે મને. બેહો માદર ચોદ. એ જો ઝોનમાં બાદે, ઓ ઓ જયભાઈ ઝોનમાં બાદે, ઝોનમાં મારો પીકી વાલાને મરી ગયો ઈ કોનો હતો એવો?
ખીર લઈ ગયો પીખી વાળો
એ એ એ
પીખી વાળો
ઉપર હાલો, ઉપર. મારી પાસે ચોવીસો ટોકન છે, બધા મરી જાઉં, બધા રીવા કરી કાઢું.
મારે પાસે છે ભડવા
મારી પાસે છપ્પીસો હે છપ્પીસો
તું ખાલી છો.
તે તારે ક્યાં ભડવા
ઉપર ઉપર બંજા, ઉપર બંજા, ઉપર બંજા, જલ્દી ઉપર બંજા.
ખાલી વાળી ખોલી વાળી મારી
બેન ચોદો બંદા. અરે માદર તારી માનો એટલો બધો ગનમાં હવે લે તારી માને ચોદે
લાલ આયા
કાન ફાડ નાખે, જલ્દી આવો. એ મને તો ઝોન રેમ જ આપતો છે. એ માથે ચડી ગયો પીકી વાળો, અહીંયા માથે માથે એ ભોસડીનો માથે ચડી ગયો, ગાન ફાડી નાખી. ઓ my God. બસ બસ એ બસ બસ દીકા બસ બસ.
આ સુટલી નો ક્યાં હે સુટલી
આ ગગની માથે એની માનો ચોદે લે માદર ચોદ અહીંયા લેજે, અહીંયા રહેજો.
કિલ નાખી દે નાખી દે નાખી દે
એ બે જણા અહીંયા આવો તો ખબર પકો.
ગયો.
કે સોરી ગયો ભોસડીના હું ગયો
એની માને બે બંડા
દે સ્કિલ નાખી દે. ના ના નાખી દે નાખી દે બરોબર બરાબર યાર.
ભોસડીના મારી ખ્યા પીખી મારા રીવાય ખરવા આમ હા
હાલ મારી સ્કિલ ગઈ છે.
ત્રીનું ડેમેજ
કેમ ન પડ્યું?
આ પડ્યો.
એ મારી ખ્યા પીખી ના મને વીએસએસ છે વીએસએસ
એ બે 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 જણા છે, બે જણા માદર ચોદો જોજો. એ કોક રીબા કઈ જાવ, ઝોન નથી, એ ઝોનમાં નથી, એમ થઈ દે, એ લોડામ થાય, ઝોનમાં નથી, ઝોનમાં
હાલ નોકો, ચાલ નોકો, ચાલ.
આવ જા રિયા કરીએ રિયા મામો રિયા ના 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 બરોબર મસ્ત રિવાય કરી દો પેલા
જો સોય હવે કોઈ અહીંયા.
પેલા રિવાય કરી દો ઝોન આવે.
કવર નિશાન નહીં તો ભણા સો
હા મોકો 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 બકા લે મોકો.
આ ચો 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 બાબા રિવાય ખરો
એની માનો ભોસડો સોદા
રિવાય ના
પેલા હું કરશે અરે પછી પછી પેલા ખતમ કરશે.
મેણનો મારી ગયો લગભગ.
ખેમ ખાઈ હાથમાંથી હું જીવતો નથી ને એટલે
ઓલી સ્કિલ વાપર.
પાછો જો આવ્યો.
હાચલ હાચલ
જેપા શિવજો, જેપા શિવજો, જેપા શિવજો, સંભાળ લીધું ને.
ત્રણ ગયા ત્રણ ગયા. આ છેલ્લો હોય તો હાલે
વાહ,
શેખ ભાઈ રમી ગયા, શેખ ભાઈ શું ગયો,
અમે ફકચોટીમાં ફકચોટીમાં મરી ગયા.
શેખ ભાઈ મરી ગયા. રેડી આપી દેજો પીકી વાળો. કેવું રમી ગયો તો યાર હું. મારી પાસે પણ બે બંદા છે ભાઈ, એક હાર્યા.
મારો એક કિલ છે,
રેડી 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 આપો ખાલિયા, રેડી આપો ખાલિયા.
મારો એક કિલ છે, આખો હું કરી લેવાનું જો
લે મારો મોજામાં એક કિલો ભોસડીના.
તો લે ભોસડી
તમારે જે ગ્રાઉન્ડ એને થાતો, કિલે નહીં થતા, તમે થાય હું ભોસડી ખાલી ઓટલે જ દેહો છો.
મુઠ્ઠી મુઠ્ઠી
મોટિયા મારે ભાઈ ભેગું થતું છે.
એ સરકારી જો
ઓ બા દિલમાં દુખ્યો કરે.
ખરેખર દિલમાં દુખ્યો સાહેબ, મને હાર્ટ એટેક નો આવી જાય ગાઈઝ. મને હાર્ટ એટેક આવી જાય ને તેથી મને ભૂલી જજો ગાઈઝ.
મારે આંબા ભાઈ રાખી લેવાના ઉનાળો આવે છે ને,
આઈડી પાસવર્ડ ટેટા છો યુટ્યુબ આઈડી.
બે ત્રણ લાખના આંબા રાખી દો સાહેબ. માય
આંબા આઠ લાખ ના રાખવાના છે. બસો વીસ બસો વીઘાનો પાટ હું કહ્યું ભોસડીને.
મારો લઈ લેજે હારો ભાઈ, એ રાખી લે, મારો રાખી લે મફતમાં.
આ મજા આવે રમવાની,
નેક્સ્ટ ફૂ ફૂ એ આઠ ટકા ચાર્જિંગ વધ્યું.
મજા આવે.
જો ગાઈસ કેટલું ઓલું થઈ ગયું, આઠ ટકા ચાર્જિંગ વધ્યું મારે.
અમે કેટલું સ્ટ્રગલ કરીએ છીએ.
કેટલું વાત પૂછવામાં યાર.
બા બંધ કરો આવું.
એ ભાઈ અમારે તમને નથી આવડતું એટલે ભોસડી નો, અમને ઇંગ્લિશ આવડે એટલે તમે બધા બળતા જ છો.
અમને હાવડી પણ ના બોલવી.
તમે તમારી ગાંઠમાંથી અવાજ ન નીકળે પણ તમે કાં ઝાંટમાંથી બોલો ચૂતી આવો.
This is art.
ચીચી ચા ખલા ખલા કલાને પ્રદર્શન આપો ચૂતિયાઓ.
અરે કોલાને ગાંડમાં કરાઈ ગયો તમારી ભોસડી.
અરે પીકી વાલા
મામા, તમારી પાસેથી આવી આશા નો
તમે તમે અમને ગાળું દેવા મળ્યા યાર.
આને કીધું ભણા
હવે મારે ક્યાં જવું? મારે પણ હોટલે જવું પડશે યાર.
જાને શોધીને
આ ટોકન ફાળીને કોણ પીકી વાલો આવ્યો? દોઢ ભાણો તો ભેંચો એટલે લોડા એરિયા ઓડો મોટો છે. હર સુનો અલોટ જોઈ ભાઈ, તમારી હાર સુનો મારી મોર આવી ગઈ
લાવો ઓલો કવર લાવો, જોતાનો લાવો.
ગાંડમાં કરાઈ ગયો.
કટીને જીભે ત્રણ ગેમ થકા છે મારા હાથમાં હાર સુનો આવે છે. જીભાઈને બહુ ભલે છે યાર.
બધા જ છે.
હું આર્ટ્સ નો ક્યાં વાપરું છું?
તો હું મારો આ વાપરે છું મોઢામાં લઈને હે ભેંચો.
કાંઈ નહીં વાપરવું નથી ભાઈ.
અરે અરે આ વખતે ટ્રોગોનો ગાઈસ, ટ્રોગોન ના જલવા ગાંડું ઓળે છે દે ભેંચો.
આ કટ્ટો વાળા દે દે ને,
મારી મોર છે કટ્ટો લઈ લે.
વાલતી ના થા.
ક્યાં તું માઇક છો પણ લોડા.
કોઈ પણ
એની પાસે કેમ મળી ગયું આપણે?
ગમે ત્યાં રેન્ડમ ચોટ એટલે મને જ લાગે ભાઈ મારા કાળજે ઘા વાગે, મારા કાળજે ઘા વાગે યાર.
તારે કાળજુ
ઘણાને મેં કીધું તો યાર મારું ધ્યાન ન દીધું. અત્યારે હોલના ભાવમાં આટા મારે શું કરે યાર, મારે કલેજા
ઘણાને કીધું તું કે
છે. આવે આવે એ મારા જાન છે યાર, આ બધા મારા જીવ છે, મારા જીવ યાર.
ખાલે છો, ખાલે છો, ખાલે છો
સાચું કેવીને હગા બાપને સારું નથી લાગતું, પણ સાચું કહેવાથી હું ચૂકીશ નહીં કોઈ દિવસ યાર.
આ ખોલ દો, ખોલ દો,
મારો આ લેને મોટ
મોઢામાં
ખોલ ને.
મારો આ લે લે ચાલ લે.
ઉપર ટાઈમિંગ હાલે છે ના છો.
મામા મને આવી જાવ કઈ
જે ભાઈ મળી ગયો
કાર ગયો તું વાકી ગાન કરીને પડી ગયો લાગે ક્યાંક.
અરે મારા અને ભોસડીના.
મારી મોરથી રિવાય થઈ જા ભોસડી ના તું. પેલા અરસુનો ખુલશે પછી રિવાય થશે.
અરે આર્ટ્સ નું વાત તમારો ભાઈ, હું આવો ને આપણે બે ભાઈ યાર.
હજી લે
ના ના હજે તો બે મિનિટની વાર છે, એક કામ કરીએ.
મારા પેલો
હવે બંદાને ક્યાં કાળિયો મર્યો ક્યાં?
ઓલો યાર વધારે આમાં પૂછી લે.
લેટેસ્ટ છે.
ડેટા સ્ક્વેર, ડેટા સ્ક્વેરમાં વાંકો પડી ગયો લાગે છે.
હા મારો ભાઈ બંધ આવ્યો ને પાછો યાર. આ મારો ભોસડો છે. કઈ રી ભાઈ
એ ચેકી ગાન મરામણા.
હા
એ
ખાલી
તો બંધો
બંડો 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 મારી હામો ભાણા ક્યાં છો તું?
હા, અરે
તમારા અહીંયા
ભડવા મરી હમણે
હાલ ડેમેજ છે, ફૂલ ડેમેજ હાલ,
એક જ ગોળ યાર. ગ્લુ ગઈ,
ફીખી વાલા, ઓ ફીખી વાલા
ફૂલ ડેમેજ.
જો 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 જો
રેવા માલે મારો ભાઈ.
ગ્લુ અડી એ એવું.
એ ઓલું આવ્યું. પડ પડ.
ખબર ખર્ચો ખબર.
સુપર મારજે, સુપર મારજે.
આ પ્લસ કરો યાર, મારી પાસે ગન હારી છે. પ્લસ કરો તમે યાર, ગમે કરો.
ક્યાં છો? એ
એ ગ્લુ પડેલી છે.
આ પ્લસ કરવા આવ્યો.
બંદો ક્યાં છે?
બ્લુ વોલ પડેલી છે, પચાસ મીટર આગળ માર લે. પ્લસ કરો યાર, પ્લસ કરો
બંદો ક્યાં છે?
અરે ગ્લુ પડેલી છે.
પેલા, પ્લસ કર.
બંદો ક્યાં છે? પેલા બંદો કે ક્યાં છે?
બંદો મરી તો ગયો, મારી તો નાખ્યો. પ્લસ કર, મને ગન વહી જાય, મારી મારી ગન વહી જાય.
પોગી ગયો પોગી ગયો બસ.
હા મરી જાવ જો.
ઉભા રે લોડા, ધોળીને આવું કઈ ભોસડી ના કઈ મશીન છું કઈ
અહીંયા ફીખી ના આત્મહત્યા કરી લે છે.
એ લાલે ઓય.
મારી પાસે
હા
રહેજે રહેજે રહેજે, ઘડી પ્લસ થઈ જવા દે. બાવની બાવની કરાય.
ભોસડી નો લાગે. આ ઓય એ કાળિયા કેવો બંદો માર્યો તું ઊભો બંદાને મારે બોલ.
હતી ને ભોસડી ના.
પાછળ આવો.
આ તો ખેલ ચોદાય ચાલુ છે ભાણિયા ભાઈ. એ જય
આ દુનિયા ફૌ ફીકી વાલી હે.
હા, દુનિયા જાલિમ છે યાર. ત્યારે યાદ કે મને મારો મિત્ર યાદ આવે ત્યાં હાલો હોટલે.
હાલો એટલે લાવ ગીરી દાવ એટલે ની કઈ.
મારે મારા મિત્રને રોજ ઓટલા બેવાની ટેવ હતી ને, એમાં ને એમાં એને ગ્રાઉન્ડ નથી ગયો યાર. મારા કલેજા
હા,
હજી કાંઈ
ગામ આખાને આ જે ગામ આખાને ચોદું બનાવવાની જે વાત કરી છે ને આ બીજી પાર્ટી ગામ આખાને જ્યાં ઓલા ગાજ ગામના જે પાંચ ચોદું હોય ને પાંચ ચોદું ઓટલે જઈને બેસે છે. અત્યારે એમાં બેની ઘટ છે યાર, સમજાય? અત્યારે ખાલી ત્રણ જ છે, ક્યારેક એકાદો વધી જાય. એક એક બીજે કેક છે અને એક અલોન થઈ ગયો છે,
હલો.
સમજાય?
હેલો,
હા, વચ્ચે એકલો પણ એકડો એ વાત જે માણસને લાગુ પડે છે એની વાત ખોટી ના છે ગાજ. માવા ખાવાથી ને બીડિયા પીવાથી જે હાવ સમજતા હોય ને પોતાની જાતને એ ચૂતિયા છે. એકચ્યુઅલી કમાતા ધમાતા નથી અને ઘરના પૈસે માવા બીડીઓ પીતા હોય ને એને માલા ને મારે કેવું છે ત્યારે મરી જાઓ, મરી જાઓ માદર ચોદો, મરી જાઓ બધાય.
સુધરી જાજો ભોસડી ના.
અરે કરવું હોય તો વ્યસન પોતાના પૈસે કરો પીકી વાલાઓ.
હાથમાં લાવો ને, હાથમાં લાવો.
ઘરના કમાણા હોય ને તમે સુધીનો એના પૈસે માવાને બીડીઓ ઉડાડો છો, મૂતળી પાછળ બેહી બેહીને ઉડાડો છો, બધી ખબર છે મને લડાવો, બધી ખબર છે પીકી વાલાઓ.
તારું નામ છે તો.
પીવો પીવો, મારા બાપનું શું જાય, પીવો ભોસડી ના આવો, ગમતો હોય તો એનું લેજો, પીવો તમ તારે પીવો, જિંદગી ધૂળ છે ચૂતિયાઓ તમારી.
મરો.
ત્યાં પાછળ બેહવાથી ઓટલે બેહવાથી બીડીઓ પીવાથી ગ્રાઉન્ડ નહીં
વાહ મામા વાહ.
હા રેવો માટે પછી
તમારા કલેજા. આ જવીભાઈ જેમ બે દિવસની તૈયારી કરવી પડશે ભોસડી ના.
પાછળ છે.
આ કાર્યો મરી ગયો લાગે છે પીકી વાળો કાર્યો.
હવે તમે રિવાજ છો.
અરે મારો ભાઈ બનો
એસવીડી વાય મારી ભાઈ નથી યાર, આ મારામાં આવી ગયું છે, ઓટોમેટિક ગનમાં ચોંટી ગયું યાર, હવે મળશે નહીં યાર.
એ સાયલેન્સર કોણ લઈ ગયું અહીંયા? તમારી ખીચામાં તો લાવો આપે. ભોસડી આપી દો.
ગાડી લાડો
ઓટોમેટિક નહીં આવે.
ઓટો મારા હાથમાં જે વસ્તુ ચોંટી ગઈ એની બીજી વાર ન ચૂકે મારા વાલા.
સ્કોપ લાવું.
મય મોય છે
મારી મોરે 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 ઓ મોરે મોરો,
મોએ મોએ
ફાકા ચીકી ફાકા ચીકી
એક વાર મારી છલા લઈ લો, જીવનમાં દુખી નહીં થાઓ, સુખી નહીં સુખી થાશો કે નહીં એની ગેરંટી નથી, પણ દુખી નહીં થાવ મારા કલીજા.
મારા ખલેખા
તમે હવે છૂછવાનું કહેજો જોદી નો એટલે તમારા ભાઈ શીખી ના
રાને છૂટવાનું નહીં કહું છું, એ તો મારી લાગણી છે, એ તો મારી
ભોસડી નો લાગે સોદા વિન્ડો મને જ મારે હેલા વારા ઘડી.
એ તો મારા દિલની ખુશી છે.
અરે અમારી ભાઈ
ભાણા ભાણા એ ભાણા અહીંયા બંધો છે ભાણા, આવી જા જલ્દી આવી જા.
ફંથા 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 ફંથા
મેં ખાલે વાહ મારો ભાઈ
માયા પંજા છે, ટોકન લઈ લો રે, ઘડીક મારી વાત યા ભાઈ ચો ક્યાં છે બહુ દર છે.
ફંથા છે ફંથા ફંથા છે
એ બે થઈ ગયા ભાણા, હવે તો ફાટી ગઈ.
ખા છે ઉપર હે નીચે?
ક્યાં છે માદર ચોદો?
સુપર માર્યું ખાધું મારું ભાઈ
હું સાયલેન્સર લઈ લો એક મિનિટ.
ખાધું
એ ભાણા નીચે છે,
ભોસડી ના અમે તમને કોઈ
નીચે હે
ભાણા નીચે છે, નીચે
હાથો રીવાય નહીં માર્યું લોડાવો.
એકને જોયો મેં I think.
હે
મેં જોયો બ્લુ કપડા વાળો કોક હતો.
મેં તમને કોઈ હાથો રીવાય નહીં માર્યું પીકી ના તમે હાથા રીવાય મારી ગયો.
મોખો દેખો મોખો
ના નહોતા ટોકન છે ભાઈ.
લે હું પાછળથી દઉં, તું મારે રાખજે.
મોખો દેખો મોખો. એ એક બીજો હે.
મર્યો એ ભોસડી વાળો, ઈ મર્યો કે નહીં? આ ઓલો બીજો છે એ નીચે છે ઉપર?
મને ચોદી ના મને જ મારે
ના લાલ આવ્યું લાલ આવ્યું.
ફલથા જ છો તમે, ફલથા જ છો. નીચે જ આ રહ્યો અહીંયા.
એવું આ બંધ
માર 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 બારો પછી
કેટલે ભાઈ તા પાછળ છે.
ઇમોટ ખાલી છું.
હા ઓલો વુડપેકર છે ભાઈ બતાવો ને સામો બંદો હતો.
મને નો દેખાણ.
બાકા શીખી બકાલી મરી ગઈ.
એ હવે કોઈ પ્લસ કરો યાર.
હવે ભોજન હવે
ભાઈ બહાર છે ચોદી ને
મેં જે બે વાર કર્યો પ્લસ.
એ ફફાલા
હાદું રિવાય કર્યું તું ભાઈ, કાંઈ રિવાય નહીં થાય
એ ભાના ભાના
અરે હાદુ તો હાદુ મને તો કરો.
નહીં થાય
હાદુ હાલ છે.
નથી કરો
ભાના રી ભાના રીવાય માર ભાના
ફાકા ચીકી ફાકા ચીકી નથી ખાતું.
નો કહેતો ભણ હાદું રિવાય કર્યું મને ભણવાય.
હમ
ભાના હાડું તો હાડું મારી દે, લઈ લેને
હા કહી દે મારા ભાઈ બંધ
ખાલી દીધું ખાલી દીધું.
એનો
ભાઈ શોધી ના
છત્રીસો ટોકન ભીખાય તો ચારસો વાળું કર્યું.
ડોડુ.
એ ફીખીના
તમારે એમાં એમ હતું બારસો ટોકન હતા ભાઈ, કેમ ભાઈ ભણવા
એ ભાઈ ચાલુ હોય તો થઈ જાઓ ભાઈ, ચાલુ હોય તો અમારી ચલે અમારી ચલે ગેમ નહીં કરતા હો.
મારે ફોકટ ભાષા લાવ થાશો મને ખાઈ નહીં ફીખી
માર્યો જોજો બંધો ભાના ભાના બંધો કઈ ફટી ગયો.
ગન છે, ગન તો લાવો યાર.
ક્યાં છે ખાના મારી મોઢે ખાલી ખાલી.
મારો આ છે.
ચોકલું પાડી ભાના
સનેડો આવ્યો સનેડો.
એટલે ભાઈ
મારી પાસે એ માધર છો ગેટ ફટી ગયો.
હા
જીવું છું જીવું છું ભાના.
એ રીવા કરતે જો અહીંયા
અરે યાર ભોસડીના તને હારે રહેવાનું કીધું મેં એટલે સુતિયા રીવા મરજા રીવા મને લોડા લે
બોલ ઇંગ્લિશ બોલ ઇંગ્લિશ.
મારે જવાનું કોઈ મેં કઈ તો હું આવ્યો તો રી કરજો મારી રીવા
એન પર ટોકન નથી કોઈ પાસે તું રીવા મારને
ગાય અમે બહુ હાલું રમીએ છીએ. અમુક માણસો મરી ગયા છે.
તમારી માસનો હાંઠ મારે છૂટિયાવ
ફીખીના છાતી રાખી
રમથા આવડે નહીં મરી જાય છે.
તવી વાહ મારા લોડા
ઉપર એ ફંથો છે
રમથા આવડતું રમથા આવડતું નથી મરી જાય છે.
થવી વાહ મારે પીકી વાલા જીવ તો રહીને ઝોનમાં આવજે લોડા ગમે વાહન લે સનડો છો તારા શેક નહીં છો
રમથા આવડતું નથી મરી જાય છે.
નથી સનેડો નથી ને ગ્લુય પતી જાય.
રમથા
રીવા તો માર ભોસડીના
બોલો એક ગોળી બાર હેઠો બાર બાર ટ્રોગના લોન્ચર નાખ દે.
હું હમણાં સુપડે તો ન્યાય ફટાફટ બાથવન મૂકી દે સુપડે તો ન્યાય ફટાફટ લે હું લૂંટો આવું છું ફટાફટ.
ટ્રોગના લોન્ચર નાખ દે. હા ઓ ફોડે અમારી ગ્લોર પર ભાઈ
આવ્યો તું હશે નથી આવ્યો તું લે જલ્દી ભોગવા આવ્યો છું
અરે આવી
કોક રિવાઈવ કરે ને. એ મારો જ કોક વાંહેથી
મારી ફોન ફોછડીના ફીખી વાલા
તું માનને ભોસડીને મને ભોસડીને હમણાં કવર દેવાનું તો ત્યારે તમારી મોજ શોધી રે હેડે હેડે લોડ
છોઈ જા રિવાય નતો થયો છોઈ જા
પાછળ
મારું મારું લોન્ચ રેડી ગયું બોલ.
મરી ગયો ને એને મારવા જવું
ગેમ દે કોણ કિલ લઈ જાય.
અરે કોક રિવાઈવ કરું થઈ જાય રિવાઈવ.
ફીખીના નથી થવાનો રિવાય
નેવ્યાસી નો
અરે રિવાઈવ થઈ જાય શું?
હાથ ફોછડીના
અરે રિવાઈવ થઈ જાય.
ઓ
અરે રિવાઈવ થઈ જાય.
આ તો ખોરી નાખાયું છે.
અરે રિવાઈવ થઈ જાય.
કરી દો જયુભાઈ કરી દો દિલદાર બનો જયુભાઈ પાછી મારો તમે
ક્યાંથી ગાંઠ મરી કરું
નાથી ખાલી કેવો
તમારી પાસે વાહન છે જયુભાઈ.
વાહ એ વાહ
એ કંઈક કરો, કંઈક રિવાઈવ કરો,
તમારી પાસે
પાઠ એ પાઠ જીવાય કઈ પાઠ
કંઈક રિવાઈવ કરો.
પાટથી તો ગાંઠ ફાટી ગઈ ભાઈ, પાટ રિવે નહીં કરી
એ કરો ને યાર
મારે તો કરવું જ છે ભાઈ વાંકો.
રિવાઈવ કરીને.
એટલે રિવાય પેલા પાછ પેલા પાછળ વાળાને લેવી આપણે.
ઓ my God ચાર ચાર બંદા છે
અરે રિવાઈવ કરો યાર.
એ ચાર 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 બંદા એ ભાણા તું આયા તા બાજ બાજી રીવાય માતો સુધો અરે
ઓ
ભાઈ જબ આવો તમારો સહારો છે.
બસો ટોકન છે વાલા.
એ તારા રે કાળિયા ભરોસે બંધો ક્યાં છે ભાણા ડાબો છો ડાબો છો પેલા
મને કહેતો ભાઈ રિવે કહી દો, આપણે બધી નાનું હોય.
મરે ડોડા
છે તમારો.
આ ભડવાયું ભોસડી ના કરી જાય
ડોડા હાલી છે હેઠળ ડોડા હેઠળ
ત્યાં મશીન છે, ત્યાં મશીન છે, જાતો
હેઠે ને હેઠે ને હેઠે ને હેઠે ને હેઠે ને જાજા બંદા
હાલના લોડા
નથી કોઈ, કોઈ નથી ત્યાં.
છે.
બીમાં તું આય તું
કોઈ નથી ભાઈ.
સ્કેનરમાં નથી દેખાતું, કોઈ નથી. અરે રિવાઈવ કરતો યાર.
એ રીવા મારે ભાઈ બધા
ડોડા જાત રીવા કે તું ઘડી કઈ લૂંટી લો
એ આ મને રિવાય ની રેવા દો, હું મરી જાઉં છું. રિવાય રિવાય.
નહીં મરે રીવા કે ભલા મરી જા રીવા કે
લેવો કરો લેવો
હા મામા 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 મદદ થઈ ગયા.
કાલે કામ કે તું રીવા કરે બે જોઈ લેવી બધા ક્યાં છે માડર છોડો
મારો ઝોન શોધી ને બધાને જોઈ લેવા
ચલો ઉતરી જાઓ.
ઘડીક રેન માર ભાઈ.
ક્યાં બંદા ક્યાં છે મને મને ઝોનમાં લેતા જાવ કોક
એ મશીન
મામા હાલો કવર આપો ટેન્શન.
મારે રહેવાતું નહીં જો મને મને ગલી ગલી જાય છે જે ભાઈ તમારી પાસે સનેડો છે તો જરાક પિકઅપ કરી લેજો નહીં.
હાલો હવે ક્યાં પેલા એ જય ભાઈ છસો વાળો
મને દો.
બુજા કરવાની છે કાચ
ઉતરો, હેઠા ઉતરો,
નો હોય.
કાંઈ દે ચાર બુજા કરવાની જો ગાઈસ.
હેઠા ઉતરો, બેહો જલ્દી, બેહો જલ્દી ભોસડીનો.
પાંચ ટકો ચાર્જિંગ છે ભાઈ, ક્યાં આવી ગયા? જો જલ્દી બિહારો, ભાગો ભાગ.
આ આમાં તો ચાર્જિંગ નથી ખટરામાં તે.
કાળિયા તું ખાલી ઝોનમાં લઈ લે વચ્ચે કાળિયા, બાકી હું સંભાળે.
ખટરામાં ચાર્જિંગ.
બા અહીંયા લઈ લે, ડાબી બાજુ.
ઉપર ઉપર ન્યા લઈ લે.
અહીંયા ત્યાં અહીંયા છે, ત્યાં બંદા છે લોડા.
ઓલા ઘરે જાવ તો, ઓલા ઘરે જાવ તો.
ઉતર તને ભોસડીના ઘડી
આ ડોડા ઉતરી જતા, ઉતરી જા, એ લોડા જવા દે. આ બંદો ડોડા, એક સિંગલ બંદો
અહીંયા એ ડાવા ડેમેજ છે. ઠોખોની માનો ફે મા મા તો ક્લિયર કરે નાખો ને યાર.
તને ભણા કીધું તું
ડોડા એટલે કેતો લોડા ઘડીક ઊભો રે, બંદો આવ્યો.
મરી ગયો મામા, મરી ગયો. હવે કોક રિવાય કરો. પતી ગયું. તમારે ટોકન જ નો વપરાય માર કાકા.
ડોડા એક જ ગોળે, એક જ ગોળે યાર, કોઈ નથી ભોસડીનો બોલો રિવાય કરે.
મરી ગયો
ગાઈચ
મામા. રિવાય કરો.
અહીંયા બે બે બંદા ડેમેજ છે. હવે રિવાય
ગાઈચ
એકે પાસે ટોકન, એકે પાસે ટોકન ને પીછી વાળા, પીછી વાળા
કરજો ભાઈ, રિવાય કરજો કે બુયા નહીં થાય, યાદ રાખી લે.
ગાઈચ ગાઈચ
પાસે એકે પાસે.
સહી ભાઈ ટોકન જ નહીં આપણી પાસે ટોકન હતા કેટલા ઢગલો બોલા લોડા
મામા રિવાય કરો.
ગાઈચ બે નોક છે ગાઈચ, બે નોક છે ગાઈચ
હેરે નો હેરે. સાહેબ એમાં ટોકન લઈ લો ને. એ પીકી વાલા હું બોલે તું? હે હું બોલતો છે તું?
ગાઈચ. ઓ ગાઈચ, મારા બે કિલ છે. આ ગાઈચ
ભાઈ ત્રણસો થઈ ગયા, એ સાતસો થઈ ગયા. જેક ભાઈ, એ જેક ગાડી લઈને જાતો.
ઉભો રહો ભાઈ, લૂંટવા
એ જેક ભાઈ ટોકન છે, ભાઈ જેક ભાઈ ટોકન છે.
એ સુથિયા રિવાય ખરે સુથી
કાળિયા
ક્યાં છે પણ
તારી ભોસડીના મેપમાં જોતો સોદામણને ખબર પડે લોડા ક્યાં બંધો છે, ક્યાં ઠેઠ છે ઈ મેપ સીઠા એવો થઈ ગયો.
ક્યાં આઠ ગાય મરાવે શોધીના.
હા એમ જોતો ખરી.
જા ડાબી બાજુ જેકને લઈ લે અને ગાડી બેહે લે તો અમે રિવાય થઈ જવું.
ઠોકન મેં
જેબા
છે છે ટોકન છે,
ખતા જ
લાલ આવ્યું, જેબા લાલ આવ્યું તમારે.
ગાડી બેહને ભાઈ.
નામના ખતા જ.
જેક જેક ગાડી બેહી જા, ગાડી એવી બેહી જા ફટાફટ.
હા
બોલો મારે
બે જલ્દી
એટલે ઊભી તો રાખ,
ઘરમાં
ભણવા
એ એમ બેહી જાય, ઊભી રાખવી પડે
ઊભી તો રાખ.
બે જલ્દી. હવે હવે તો બે ભોસડીના ગાડીમાં વેડી મારશે તારી મશીના ખાલે પોતા મંડ્યો મને તારી મશીના ખાલે પણ મેળવી નાખ્યો લગા
હા હા
પતી ગયું.
પીકીના.
ગાડી, ગાડી ભાગી જાય જેક.
કહું છું ભોસડીના એ બે ગાડીમાં
ગાડી ફોડી નાખી,
ઘડીક ઊભો રે, ઘડીક ઊભો રે તું,
હા
ફોડી.
તું ના રે ચાલે જ્યાં ઊભો રહી છે.
ઓલા પાછળ વયો જા, પરમાનન્ટ કવર.
નહીં નહીં નહીં, અહીંયા ઊભો રે ઘડીક.
શું છે આ પરમાનન્ટ કવર વયો જા.
હા એ શાંતિ તો રાખ,
સોજા પરમાનન્ટ કવર
ભાગ ભાગ ડેમેજ પડશે લોડા. એ ગાડી પડી, ગાડી લઈને જવાનું તારે.
આવા નવા છે લગા
ઘડીક શાંતિ રાખ, ઘડીક તો શાંતિ રાખ.
તારી મશીન હાંડ શું છે?
તારી લીધે મરી ગયો ભોસડી ના. કેવું છો મને આ રમવા દે તો તારી મશીન ખાલે ચાઈ ઓછો શોધી
પછી નો બેઠે માં હું કરું? તો હાથ બાકો છે નો બટનો હલા બટુ ક્યાં કોના કરે સોજા તું?
હમણાં ખાલી ગાડીમાં ગોળ ભોસડી
સમાધાન સમાધાન સમાધાન.
સમાધાન તું માય લોડન કાપી નાખો હમણાં ગેમ પૂરી થાવ દે.
ઓએ ગાડી ફૂટી.
એ ગાડી બેન હવે
ગાડી ફોડી નાખી
ગાડી ફૂટી ગઈ ભોસડીના.
તારી કહેતો તો સમીર હારો ભોસડીના મોટિયા છેલ્લી લઈ
સાડા પાછા વઈ જા, સાડા પાછા વઈ જા, બન્યા વઈ જા, ન્યા વઈ જા, બહુ ઉપર.
આયા ઓલું છે ના બે ને કરો પરમાનન્ટ કવર એ શોધું.
તો શાંતિ રાખ,
હવે બેક પેકમાં જો સનડો ગાડી હશે,
આ કોઈ રમત નથી.
એટલે જ કહું છું.
મારે મારે ને પેલો બેઠો એને મારી ભડવા.
બેક પેકમાં જો લોડે પેલા માયનું ને હું રમવા નથી દેતા શોધી નો
હું માન્યું ને.
કહું છું ગાડી મેન મેડી મારી એમ
ભોસડીનો.
લોડો
આટલા લોડા રિવાય નોત કરતા અમે શોધીનો માને ને એક વાતે છે વાતે
વાહ વાહ વાહ, નથી જોયું હે ભાઈ
શેક ને સનડો શેક નહીં ગંજામાં જમાઈ લે, મારો નેટ વઈ ગયો દાઈ જાય.
જો બંધો નેટ વહી
કે મારી બસો ત્રણ હેડ મારે બેઠો કેમ
ભાઈ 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 ભોસડી બોટ છે
આઈ
થો થો થો
ગાઈચ. હું જીવતો હતો ગાઈચ.
ગાડી જીવતો તો સોધીના મેરી નાખી અમને.
લોડા કેવું રમી ખ્યાતા હું ઠાનો ખાઈ ગાંડું ઓલે છડે દીધી ગાંડું.
તારી મશીને ખાલે તારી લીધે સોધીના બધું થયું પીકીના.
નુકરા થથ્થા
પણ નો માન્યો એમાં એને કે ને
તને લગા કહું છું ને
નુકરા છે,
ભાઈ,
ઉતરતો ને
થથ્થા નુકરા છે.
એને કે ને અમે બે હારે હતા, મારી જ લીધા તો આને કઈ માર્યું જ નહીં.
તને જ કીધું ને ઉતરતો પણ ત્યાં ગાડી પર ઉતર્યા મરી ગયા ને. તને કીધું તું ન ઉતરતો એમ પીકી નહીં
મારો
એટ એ હું નક્કી કરી
ભણા ઉતરી જા, લઈ લે ભણાનો તું ઉતરી જા સોધીના.
બધો વાત મોટીરો છે,
ભાઈ મારે હું કરું હું નહીં,
લઈ લીધા ને ઓલા ના બે ના
ભીખી નામ શાંતિ રાખો ભીખી.
બધો વાત મોટીરો છે,
મારી સ્ટ્રાઇક થોડે નાખી તમે.
ગાઈચ, હું મરી ગયો.
હું એકલો ફ્લો ફ્લે છું.
બોટીયો છે આ.
હમણાં આપી દો તમે.
મારી શાઈ થોડાઈ નાખી ભીખી ના તમે.
મારી છ ની હતી.
મારામાં પાંચ ટકા ચાર્જિંગ હતું, કઈ માન રાખ્યું તો કાળિયા તે ચોદી ના. અને ગાડી જ ના ઊભી રાખી, ગાડી જ.
ભીખીનો
ગાજ મને એ બાંધે બાંધે, તું શાંતિ રાખ મારી વારે મારે. ગાજુ કપડા જો, કાંઈ વાંધો નહીં.
શાંતિ લપ થઈ જશે.
કાંઈ જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો યાર. વિડીયોને ગુજરાતના ખૂણે ને ખૂણે શેર કરજો. બાકી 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 અને બને રહો ચેનલની અંદર ઢીલા.
મારા.